અને આગળ વાત કરીએ, ટ્રાફિકના મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં જવાબ રજૂ કર્યો છે. ટ્રાફિક પોલીસ દ્વારા એક્શન ટેકન રિપોર્ટ સોંપવામાં આવ્યો છે. એક ઓગસ્ટથી પંદર ઓગસ્ટ સુધીની કામગીરીનો આ અહેવાલ જેને હાઈકોર્ટમાં સોંપવામાં આવ્યો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, ટ્રાફિક મુદ્દે રાજ્ય સરકારે હાઈકોર્ટમાં જવાબ રજૂ કર્યો.
ભાવિની, રોડ રસ્તા ટ્રાફિક મુદ્દે છેલ્લા ઘણા સમયથી હાઈકોર્ટ ફટકાર લગાવી રહ્યું છે, ત્યારે એક ઓગસ્ટથી પંદર ઓગસ્ટ પંદર દિવસ માટેનો જે ટાર્ગેટ આપવામાં આવ્યો હતો તે અંતર્ગત વિસ્તૃત રિપોર્ટ છે તે રજૂ કરવામાં આવ્યો છે. એમાં અગિયાર હજાર નવસો ચુમ્મોતેર લોકો સામે ગુના પાર્કિંગ ગેરકાયદે પાર્કિંગ કરવા બદલ ગુના છે તે નોંધવામાં આવ્યા અને સાહીઠ લાખ સુધીનો દંડ પણ વસૂલ કરવામાં આવ્યો. તો સાથે જ જે લોકોની બેદરકારી સામે આવી તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. ટ્રાફિક નિયમો તોડનાર લોકો સામે એકોતેર જેટલા ગુના નોંધવામાં આવ્યા છે અને ગેરકાયદે પાર્કિંગ કરવા બદલ ત્રણ હજાર ત્રણસો આડત્રીસ વાહનોને ટો કરવામાં આવ્યા છે, જેના અંતર્ગત બાવીસ હજાર પંચાણું પંચાણુંસો જેટલા દંડ છે તે વસૂલ પણ કરવામાં આવ્યા છે. અલગ અલગ લોકો પાસે ચાર્જ લેવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે અને કાર્યવાહી પણ ચાલુ હોવાનો રિપોર્ટ રાજ્ય સરકાર તરફથી ગુજરાત હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે.
જી જી આભાર માહિતી માટે.